VERAVAL નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે, જેના કારણે જનતા જાગૃત બની છે. નગરપાલિકાના વિરોધમાં VERAVALની જનતા રેલીમાં નીકળી પડી હતી અને VERAVALના રોડ, રસ્તા, ગટર વગેરે કામોમાં થતા મોટા પાયે ભ્રષ્ટાચારના વિરોધમાં આમ જનતાએ રેલી અને સભાઓ યોજી હતી. આ દ્રશ્યો છે SOMNATHના VERAVALના કે ત્યાં વારંવાર પાણીની ટેન્ક તૂટી જાય છે તો ક્યારેક પાણીની પાઇપ તૂટી જાય છે. આમ પ્રજાને પાણી મળતું નથી. ક્યારેક નળમાં ગટરનું પાણી આવી જાય તો ક્યારેક ગટર ઉભરાઈ જાય છે, છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. આ રેલીમાં એ જ પ્રજા છે કે જેઓને કોઈ ન્યાય આપતું નથી. વારંવાર નગરપાલિકાના ધક્કા ખાય છે, પરંતુ તરત જ વળાવી દેવામાં આવે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર ધ્યાન આપતું નથી. આખરે VERAVALની પ્રજા વિફરી અને નગરપાલિકાના વિરોધમાં વિરોધમાં નીકળી પડી. આજે પણ સવારે પણ VERAVALમાં પાણીની ટેન્ક તૂટી ગઈ હતી અને લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. એક બાજુ આમ જનતાને પાણી મળતું નથી, જે બાબતને લઈને આજે VERAVALના સામાજિક કાર્યકર્તા જગમાલભાઈ વાળાના કાર્યાલયથી ટાવર ચોક સુધી આ રેલી યોજાઈ હતી, જેમાં પુરુષ, મહિલા, બાળકો, યુવાનો બધા જોડાયા હતા. આ લોકોની માંગ પૂરી ન થાય ત્યાં સુધી તેઓ વિરોધ કરતા રહેશે તેવું રેલીમાં જોડાયેલા લોકોએ જણાવ્યું હતું. રેલી બાદ ટાવર ખાતે રાખેલી મહાસભામાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યાં SOMNATHના સામાજિક કાર્યકર્તા જગમાલભાઈ વાળા, અફઝલ સાહેબ વગેરે મહાનુભાવો, સામાજિક કાર્યકર્તાઓની ઉપસ્થિતિ હતી અને રોડ, રસ્તા, ગટર સફાઈ જેવી બાબતોમાં થતા ભ્રષ્ટાચારને લઈને સરકાર પર ટિપ્પણી કરી હતી. જગમાલભાઈ દ્વારા જણાવાયું હતું કે VERAVALની પ્રજા સાથે અન્યાય અમે ક્યારેય સહન નહીં કરીએ. અમારી જરૂરિયાતો પૂરી ન થાય ત્યાં સુધી આવી સભા અને રેલી અમારા તરફથી થતી રહેશે. યોગ્ય લાગશે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ જશું. અમે કોઈ રાજકીય માણસ નથી, પરંતુ પ્રજાનું હિત એ જ અમારું હિત છે અને તે માટે લડત ચલાવતા રહેશું.
આજનો અમારો મુખ્ય કાર્યક્રમ, નગરપાલિકાની સમસ્યાઓ વધી ગઈ છે. રોડ, રસ્તા, પાણી, ગટરનું પાણી નળમાં આવે છે. આ ખૂબ મેં ડાયરી વિતરણ કરવા ગયો એટલે પ્રજાએ મને ખૂબ કમ્પ્લેનો કરી, ફરિયાદ કરી. એટલા માટે વિરોધ પક્ષમાં તરીકે મારે ભૂમિકા ભજવવી પડી અને મારે નગરપાલિકા જાગૃત થાય એટલા માટે મારે આ પ્રોગ્રામ કરવો પડ્યો. અહીંયા નરેન્દ્રભાઈ અને વિજયભાઈ જે સ્વચ્છતા અભિયાનો ચલાવે છે, આ સ્વચ્છતા જેવું VERAVALમાં કાંઈ છે નહીં અને સ્વચ્છતા થાય, VERAVAL સ્વચ્છ થાય, સુંદર થાય એના માટેનું મારે હતું. બીજો મારો જે હેતુ હતો, જે રાજનીતિમાં લોકશાહી દેશ છે તો રાજનીતિ તો હોય જ છે, હું રાજનીતિ કરું છું એ મારે VERAVALને સંદેશો આપવો હતો, એ આપ્યો છે. અને બીજું બે યોજનાઓ મારી જે છે મોટે પાયે કે મારા VERAVALને, મારું VERAVALને મારે કંઈક આપવું છે, એટલે બે યોજનાઓની જાહેરાત મેં કરી છે. એ બે યોજનાઓમાં અમે અત્યારે એકદમ અમારી પૂરી શક્તિ આ બે યોજનાઓની પાછળ હું અત્યારે ખર્ચું છું અને VERAVALની જનતાને આપવા માટેનું અમારું અભિયાન ચાલુ છે. પહેલો નંબર ગુજરાતમાં આવ્યો છે અને જેનો પહેલો નંબર, જે રાજ્યમાં પહેલો નંબર આવે એની સાથે રાહુલજી અડધી કલાકની મિટિંગ કરે છે. એટલા માટે હું એમની પાસે મારી જુનાગઢની લોકસભાની એક કાર્યકર્તા તરીકેની ટિકિટ માગવાનો છું. જો મને ટિકિટ આપશે તો હું ચોક્કસ જુનાગઢની લોકસભા લડવાનો છું કોંગ્રેસમાં.
VERAVAL માં રોડ રસ્તા અને ગટરના કામોમાં ખૂબ જ ભ્રષ્ટાચાર વધી ગયો છે. VERAVAL માં જોયું કે પ્રજાને જીવવું ખૂબ જ કઠિન થઈ ગયું છે. તેમાં વધુમાં જણાવ્યું હતું કે મેં એક સામાજિક કાર્યકર્તા તરીકે લોકોને ન્યાય આપવા જવાબદારી લીધી છે. નગરપાલિકા જાગૃત થાય તે માટે રેલીનું આયોજન હતું. નરેન્દ્ર મોદી અને વિજયભાઈ રૂપાણી કરોડોની ગ્રાન્ટ VERAVALને આપે છે, પરંતુ અહીં કોઈ પણ કામો થતા નથી. કોંગ્રેસના શક્તિ પ્રોજેક્ટમાં ગુજરાતમાં મારો પ્રથમ નંબર આવેલો છે, જે બાબતે મારે રાહુલ ગાંધી સાથે મિટિંગ યોજાનારી છે અને મને જૂનાગઢ લોકસભાની ટિકિટ મળશે તો હું પ્રજાના કલ્યાણ માટે લોકસભાની ચૂંટણી લડવાનો છું તેવું પણ જણાવ્યું છે. Vijay Jotva, Gtv news, Gir Somnath.